નીરોગી રહેવા માટે ઉપયોગી જાણકારી એકવાર સમય કાઢી જરૂર વાંચો. 1. સમયસર સૂઈ જાઓ અને સવારે જલ્દી ઉઠો. રાતે 8થી 10 વાગ્યા વચ્ચે સૂઈ જવું અને સવારે 5 વાગ્યા પહેલાં ઉઠવું તમારી બુદ્ધિ અને આરોગ્ય માટે સારું છે. 2. સવારે હુંફાળું પાણી પીવો. આ તમારા શરીરને શુદ્ધ કરે છે અને તમારી ત્વચા, વાળ અને આંખોને ચમકાવે છે. 3. નિયમિત વ્યાયામ કરો. યોગ, સૂર્ય નમસ્કાર, દોડ, સાયકલિંગ કે કોઈપણ તમારી પસંદગીની શારીરિક પ્રવૃત્તિ કરો. આ તમારા શરીરને લચકદાર અને રોગપ્રતિકારક બનાવે છે. 4. તલના તેલથી શરીર પર મસાજ કરો. આ તમારા શરીરને આરામ આપે છે, રક્ત પરિવહનને સુધારે છે. 5. સંતુલિત અને પોષણયુક્ત આહાર લો. તળેલો ફાસ્ટ ફૂડ ટાળો. 6. પાણી વધુ પીવો. પાણી તમારા શરીરને હાઇડ્રેટ રાખે છે, તમારા પાચનતંત્રને સાફ કરે છે અને તમારા શરીરના ઝેરી પદાર્થને બહાર કાઢે છે. 7. તમાકુ, શરાબ અને અન્ય નશીલી વસ્તુઓનું સેવન બંધ કરો. આ વસ્તુઓ તમારા શરીરને નુકસાન પહોંચાડે છે, તમારી ક્ષમતાને ઘટાડે છે અને તમારા માનસિક સ્વાસ્થ્યને પ્રભાવિત કરે છે. 8. દિવસમાં એક વખત હરડે ચૂસો. તમારા મુખની સફાઈ કરશે અને તમારા મુખની દુર્ગંધ, દાંતની સમસ્યા વગેરેથી બચાવશે. 9. દિવસમાં કમસે કમ એક વખત આમળા ખાવા. આમળા તમારા શરીરને વિટામિન સી પૂરું પાડશે, જે તમારી ત્વચા, વાળ, આંખો અને રક્તને સ્વસ્થ રાખે છે. 10. હળદર તમારા શરીરને કેન્સર અને ડિપ્રેશનથી બચાવે છે. આ ઉપાયો કરવાથી તમે નીરોગી રહી શકો છો. આ ઉપાયો કરવા માટે કોઈ પણ દવાની જરૂર નથી. આ ઉપાયો કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવી. જો કોઈ બીમારી હોય તો આ ઉપાયો કરવાથી તમને કોઈ દુષ્પ્રભાવ થાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.